સ્પેશિયલ ખેલ મહાકુંભ 2025 દાહોદ, આપ હમેં મૌકા દો, હમ આપકો ચોંકા દેંગે. દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીની અધ્યક્ષતા હેઠળ જિલ્લા કક્ષાનો સ્પેશિયલ ખેલ મહાકુંભ 3.0નો શુભારંભ થયો. દિવ્યાંગો પણ પોતાની આંતરિક શક્તિઓ વડે દાહોદ જિલ્લાનું નામ રોશન કરી રહ્યા છે: ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી. દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે ગુજરાત સરકાર શ્રીના રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા તેમજ Blind Welfare Council Dahod, National Association for the Blind દાહોદના સંયુક્ત ક્રમે આયોજિત તેમજ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીના અધ્યક્ષસ્થાને દિવ્યાંગ ખેલાડીઓ માટે જિલ્લા કક્ષાનો સ્પેશિયલ ખેલ મહાકુંભ 3.0નો શુભારંભ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું હતું કે દિવ્યાંગ ખેલાડીઓ પ્રોત્સાહન પૂરું પાડવાની તેમજ ખેલાડીઓનું મનોબળ વધારવાની જરૂર છે. દિવ્યાંગ સ્પર્ધકો પણ સામાન્ય ખેલાડીઓની જેમ રમત રમી શકે છે, તેમની કુશળતા નિદર્શિત કરી શકે તે માટે ખેલ મહાકુંભ દ્વારા આયોજિત વિવિધ સ્પર્ધાઓ પ્રોત્સાહક સાબિત થઈ રહી છે. દાહોદ જિલ્લાના ખેલાડીઓ પણ નેશનલ લેવલે જઈ સારામાં સારું પ્રદર્શન કરી જિલ્લાનું નામ રોશન કરી શકે છે. આજે દાહોદ દિવ્યાંગ પણ પોતાની આંતરિક શક્તિઓ વડે દાહોદ જિલ્લાનું નામ રોશન કરી રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સહિત ઉપસ્થિત મહાનુભાવ દ્વારા દાહોદ જિલ્લા લીમખેડા તાલુકાના પાલ્લી ગામની પિંકલ કેજે ઇટાલી ખાતે યોજાનાર સ્પર્ધામાં ભાગ લેવાની છે, તેનું શાલ અને ગુલદસ્તો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ સ્પેશિયલ ખેલ મહાકુંભ 3.0માં અસ્થિ વિષયક ખામી ધરાવતા, પ્રજ્ઞાચક્ષુ, શ્રવણમંદ, બૌદ્ધિક અક્ષમતા ધરાવતા દાહોદ જિલ્લાના દિવ્યાંગ ખેલાડીઓ ઇન્ડોર તેમજ આઉટડોર રમતોમાં ભાગ લેશે. જિલ્લા કક્ષાના આ સ્પેશિયલ ખેલ મહાકુંભ તારીખ 14થી 16 એમ 3 દિવસ સુધી ચાલશે. દાહોદ જિલ્લામાં ખેલ મહાકુંભ 2025 અન્વયે દિવ્યાંગ ખેલાડીઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભ મોટા પ્રમાણમાં દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લઈ રમતોમાં તેમની કુશળતાનું કૌવત દેખાડ્યું હતું. આ દરમિયાન નાયબ પોલીસ અધિક્ષક એસટી રાઠોડ, જિલ્લા રમત ગમત અધિકારી શ્રી અમરસિંહ રાઠવા, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી આરપી ખાંટા, જિલ્લા રમત વિકાસ અધિકારી ઉષાબેન ચૌધરી, બ્લાઇન્ડ વેલફેર સંસ્થાના પ્રમુખ શ્રી યુસુફ કાપડિયા, બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલના ડોક્ટર નાગર, સંસ્થાના ટ્રસ્ટી સહિત અન્ય અધિકારી તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ, ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.